આજનો અમારો ઇવેન્ટ એવો છે કે અમે અગિયાર વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ. ડ્રીમ ફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ જે અગિયાર વર્ષથી જે આટલું પ્રોત્સાહન રૂપે અમને સપોર્ટ આપ્યો છે, એવા ડીલરને અમે આમંત્રિત કરી અને જે વર્ડેશિયન અમેરિકન કંપની સાથે અમે ટાઈઅપ થઈ રહ્યા છીએ, તો એનું ગ્રાન્ડ ઓપનિંગ માટેનું અમે આ એક કોન્ફરન્સ મિટિંગ બધા ડીલરો અને ડિસ્ટ્રીબ્યુટરને રાખેલી છે. વર્ડેશિયન કંપની અમેરિકન કંપની સાથે ઘણી બધી પ્રોડક્ટ્સ અવેલેબલ હોવાથી અમે એમાં એમની બેસ્ટ પ્રોડક્ટ જે સિલેક્ટ કરેલી છે કે જે આ- અત્યારે આ અત્યારે આધુનિક સમયની સાથે જેની જરૂરિયાત હોય છે ફાર્મરને, કે એ ટેકનોલોજી આપણને ફાર્મર સુધી પહોંચાડીએ તો એમના પ્રોડક્શનમાં સારું રહેશે અને એને રિઝલ્ટ સારા મળે છે, એનાથી ઉત્પાદન વધે છે. અને એની અમે આજે ત્રણ પ્રોડક્ટની લોન્ચિંગ કરી રહ્- કરવાના છીએ, જે ખેડૂત માટે સારામાં સારા રિઝલ્ટ મળશે અને એનું ઉત્પાદન વધારશે. અ, ઉપલબ્ધ તો હવે આજથી લોન્ચ કર્યા પછી, અમે એને લોન્ચિંગ કર્યા પછી અમે એનું ડિસ્પેચ ચાલુ કરવાના છીએ. અને એમાં માઇકોરાજા જે છે, અ, રોડો, પછી સાઇટોજામ છે, જે સાઇટો સાઇટો એક્સેલ તરીકે પ્રોડક્ટ જે છે એ અમે લોન્ચિંગ કરી રહ્યા છીએ અને ગ્રેન્યુઅલ ફોર્મની અંદર માઇકોરાજા પણ ચાર કિલોમાં બેગ અવેલેબલ રહેશે. આનાથી ખેડૂતોને એ ફાયદો રહેશે કે જે અત્યાર સુધી આપણે ટેકનોલોજી પહેલાંની વાપરતા હતા, હવે આપણે ટાઈઅપ જે અમેરિકન કંપની સાથે થઈ રહ્યા છીએ, તો અત્યારે આધુનિક ટેકનોલોજી સાથે અમે ખેડૂતને પ્રોવાઈડ કરશું તો એનાથી એનું ઉત્પાદન વધશે અને સારા રિઝલ્ટ મળશે અને એને ખર્ચો ઓછો આવશે, એના ઉપર એને ફાયદો વધારે મળશે.
હાજી, ડ્રીમફિલ્ડમાં હાલ અમે મેન્યુફેક્ચરિંગમાં અમારે એકસો ને સાઠ પ્રોડક્ટ છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા પાંચસો ને પચાસ ડીલર છે. રિટેલર, ડિસ્ટ્રીબ્યુટર બધા મારફતે ખેડૂત સુધી પહોંચાડવામાં અમને સહયોગી થાય છે. આજની ઇવેન્ટનો હેતુ અમારો જે સારી ટેકનોલોજીવાળી, જે સમજો કે અમેરિકાની the best ten, ટોપ ટેનમાંથી જે કંપની છે વર્ડેશિયન એગ્રો લાઈફ સાયન્સ, એની સાથે અમે ટાઈઅપ કરેલું છે. તો એની ટેકનોલોજી આપણા ખેડૂતોને ઓછા ખર્ચે કઈ રીતે ડબલ ઉત્પાદન આપે એ બાબતે ધ્યાન દઈને આજે અમે એની સાથે ટાઈઅપ કરેલું છે. હાજી, વર્ડેશિયનની ટીમમાંથી ટોટલ ચાર મેમ્બર અમારા ઉપસ્થિત છે. તેમાં હાજર તરંગભાઈ, જે આપણા ગુજરાત રિજનના હેડ છે, તે હાજર છે.
વર્ડેશિયન લાઈફ સાયન્સ કંપની છેલ્લા પચાસ વર્ષથી કાર્યરત છે ઇન્ડિયામાં અને આ કંપની એક જ ગોલ સાથે ચાલે છે કે ન્યુટ્રિશનની યુઝ એફિશિયન્સી. આજે આપણને બધાને ખબર છે કે ઇન્ડિયામાં સૌથી મોટો જે બોજ છે સબસિડીનો ખાતરનો, એ ડિફેન્સ પછી સૌથી મોટું બજેટ આનો છે કે ખાતરની સબસિડી. વર્ડેશિયન લાઈફ સાયન્સ પાસે એવી ટેકનોલોજી છે જે ન્યુટ્રિયન્ટની યુઝ એફિશિયન્સી ઉપર કામ કરે છે. બીજો મુદ્દો એ છે કે આજે ગ્લોબલ તમે જુઓ તો ગ્લોબલ વોર્મિંગનો ઇસ્યુ બહુ મોટા પાયે વધતો જાય છે. ગમે એટલા ખેડૂતોનો ખર્ચો વધતો જાય છે, પણ ઉત્પાદન ઘટતા જાય છે. જે વર્લ્ડના માર્કેટ સાથે આપણા ખેડૂતો કમ્પીટ કરી શકતા નથી, નથી ક્વોલિટીમાં કમ્પીટ કરી શકતા કે નથી ભાવમાં કમ્પીટ કરી શકતા. તો જ્યારે આ વર્ડેશિયનની ટેકનોલોજી આપણા ખેડૂતો પાસે આવશે ત્યારે આ બે પ્રશ્નો આપણા સોલ્વ થઈ જશે. આપણે વર્લ્ડમાં પણ કમ્પીટ કરી શકશું અને ક્વોલિટીમાં પણ કમ્પીટ કરી શકશું.